મુક્તાબેનનું કહેવું એમ છે કે એમના સાસુજી છે એમણે આ રેસીપી શીખવેલી હતી, પરંતુ એને બિઝનેસની અંદર કન્વર્ટ નહોતી કરી. અમે Khabarchhe.com ઉપર ઘણી બધી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરીએ છીએ. કોઈની સારી વાત હોય, કોઈની પોઝિટિવ સ્ટોરી હોય, એ બધું અમે શેર કરતા રહીએ છીએ. અને એનો અમારો માત્ર પર્પઝ એક જ છે કે કોઈની એક પોઝિટિવ વાત, કોઈની એક સક્સેસ સ્ટોરી હોય તો કોઈની એક માણસની જિંદગીમાં પણ જો રોશની લાવે તો અમને એમ લાગે કે અમે જે પત્રકારિત્વ કરી રહ્યા છે એ લેખે લાગે એવું અમને લાગી રહ્યું છે. તો આજે સુરતના વરાછા વિસ્તારના એક 65 વર્ષના મહિલાની સ્ટોરી હું તમારી સાથે શેર કરીશ કે જે સાંભળશો તો તમને એમ લાગશે કે આ તો ઘણી બધી મહિલાઓને પ્રેરણા આપી શકે એવી સ્ટોરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના વરાછા વિસ્તારની અંદર મોટે ભાગના જે લોકો વસે છે એ સૌરાષ્ટ્રમાંથી આવીને અહીંયા વસેલા છે અને આ વિસ્તારની જે મહિલાઓ છે એમણે ઘણી બધી વખત એવું સાબિત કર્યું છે કે એમની પાસે ટેલેન્ટ છે, ગમે તેવી કપરી પરિસ્થિતિમાં ઘર ચલાવવાની એમની પાસે તાકાત છે. કારણ કે ડાયમંડ ઉદ્યોગની અંદર ઘણી વખત મંદીનો માહોલ એવો આવ્યો કે રત્ન કલાકારોને ખાવાના ફાફા હોય, તો આ જે મહિલાઓ છે એમણે ક્યાં તો એમ્બ્રોડરીનું કામ કરીને ઘર ચલાવ્યું છે, ક્યાં કંઈક નવું નવું કરીને કામ ચલાવ્યું છે, શાકભાજી વેચીને બી કામ ચલાવ્યું છે, પણ પરિવારને તૂટવા નથી દીધો. તો આવા એક મહિલા છે કે જેમનું નામ છે મુક્તાબેન લખાણી અને 65 વર્ષની ઉંમરના છે. એટલે એકદમ નિવૃત્તિ શાંતિથી જીવવાનો સમય, અને એવા સમયની અંદર આ મુક્તાબેન લખાણીએ એવું કામ શરૂ કર્યું છે કે અત્યારે પોતે 15 મહિલાઓને રોજગારી આપે છે. એમણે કામ શું શરૂ કર્યું તો શાકભાજીના જે છાલ આવે એમાંથી એમણે કાચલી અથાણા બનાવવાનું શરૂ કર્યું છે. આ એકચ્યુઅલી બહુ મહેનત માંગી લે એવું કામ છે, પરંતુ જો તમે કંઈક કરવા માંગતા હો તો તમે પણ આગળ વધી શકો છો અને આ અનેક મહિલાઓ માટે મુક્તાબેન પ્રેરણારૂપ બન્યા છે. મુક્તાબેન શું કરે છે કે એમનું તો પોતાનું ખેતર છે, એટલે એ ખેતરની અંદર જે નાના ચીભડા થાય, ભીંડા થાય, મરચાં થાય, ગુવારસિંગ, રીંગણ, ટમેટાં, બીટરૂટ, આ બધા જે શાકભાજીઓ છે એની છાલ ઉતારી નાખે, એને સૂકવીને પછી એની છાલ ઉતારી નાખે. હવે તમે વિચાર કરો કે આ બધા જે શાકભાજીના મેં તમને નામ લીધા એમાં તમને ટામેટાની જ વાત કરીએ તો એની તો કેટલી પતલી ચામડી આવે, કેટલી પતલી પતલી છાલ આવે, એને કેવી રીતના તમે ઉતારી શકો. પણ મુક્તાબેનની પાસે ટેલેન્ટ છે અને આ બધી છાલને સૂકવી અને એમાંથી એની અંદર પછી કાચલી બનાવી અને એમાંથી એની અંદર મસાલો ભરે. એ મસાલાની અંદર બી ઘરનો મસાલો, કોઈ તૈયાર મસાલો લાવીને નથી ભરતા. અને એની અંદર જીરું નાખે, મરચું નાખે, મીઠું નાખે અને સિંધવ નાખે અને એ રીતના અથાણું તૈયાર કરી અને પછી માર્કેટમાં પેકિંગ કરીને વેચે છે. મુક્તાબેનનું કહેવું એમ છે કે એમના સાસુજી છે એમણે આ રેસીપી શીખવેલી હતી, પરંતુ એને બિઝનેસની અંદર કન્વર્ટ નહોતી કરી, પ્રોફેશનલ એનું પછી કામ નહોતું કર્યું. પરંતુ મુક્તાબેનનો એક દીકરો છે ધ્રુવ, એ એની માતાની મદદ કરે છે. આ માતા જે બનાવે છે એ બધું સોશિયલ મીડિયા પર મૂકે છે અને એ રીતના બિઝનેસ કરવાની અંદર હેલ્પ કરે છે. મુક્તાબેનનું કહેવું એમ છે કે અમે આખા વર્ષની અંદર 1000, લગભગ 1000 કિલો જેટલું શાક હોય એને સુકાયા પછી જે અથાણું બનાવીએ એ પ્રોડક્શન થાય 250 કિલો અને એ 250 કિલો જે છે એ અમે આખા વર્ષની અંદર વેચી શકીએ છીએ. અત્યારે મુક્તાબેનની સાથે 15 મહિલાઓ રોજગારી મેળવી રહી છે અને એમને રોજના 450 રૂપિયા મુક્તાબેન ચૂકવે છે. તો એમ માનો કે આજે એક મહિલાને મહિને દિવસે 14-15 હજાર રૂપિયા મળે છે તો કંઈ કશું ખોટું નથી, કારણ કે તમે એક તો તમે એક્ટિવિટી કરો છો, તમારું શારીરિક આરોગ્ય બધી રીતના સારું રહે, તમારા પૈસા આવે એટલે તમારું ઘર બી સચવાઈ જાય, તમારું પરિવાર બી નહીં તૂટે. અને આ મુક્તાબેન પાસેથી અનેક મહિલાઓએ પ્રેરણા લેવા જેવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે હવે તમને મળતા રહીશું. Thank you very much.